ઉપલેટા, જૂનો ઉપલેટા રોડ, આ તંત્રનું કામ બેકાર હાલે. કાંઈ કાંઈ ત્રણ મહિનાથી આ રોડનું કામ હાલે આવી રીતે હોય. પોઝિશન આવડી ખરાબ કરો તમે. આ ખેડૂને એટલી મુશ્કેલી, છોકરાઓને એટલી મુશ્કેલી, તો તાત્કાલિક આ કામ કાયદેસર કરાવો. આમાં અટાણ જે કામ કરાવો એ બેકાર કરાવો હો. કાંઈક માલ સારો નાખો અને આની ઉપર રોલ ન હોય, વાઇબ્રેટ મારવું પડે. કાંઈક સારું કામ કરો તો અમને મજા આવે. આ તમારો રોડ બે વર્ષની અંદર ફેલ થઈ જાય. અમારે અહીંયા જવું ક્યાં અમારે? અને હે
ભ્રષ્ટાચાર કેવો છે? ભ્રષ્ટાચાર કેવું લાગે તમને?
પ્રશ્ન તો જરાય નબળું જ ગણાય છે આમાં. બીજું કાંઈ સારું તો થતું જ નથી. આ નબળું જ થાય છે, સારું થતું જ નથી. કાંઈક કાંઈક માણા થાવ. તમને થઈને મત આપી આપીને તમે બેસી જ ગયા છો એમ હાલે ક્યાંય. જનતા હમું જોતા જ નથી તમે કાંઈ. આવી રીતે તમારે તાનાશાહી કરવી હોય તો વહેલું વાત કરો, અમને એ પ્રમાણે ખબર પડે.
આ રોલ જે અત્યારે ફરે છે હાલ અત્યારે આરસીસી કોન્ક્રીટ ઉપર, એ આપણો એક પ્રશ્ન છે કે એ યોગ્ય છે કે નહીં, કે આરસીસી કામ ઉપર રોલ ફેરવાય કે નહીં ફેરવાય, કે ડામર રોડ થતો હોય તો એની માથે રોલ ફેરવે છે એ તો આપણે જોયેલું છે, પણ આ વસ્તુ આપણે પહેલી વાર જોઈ, નવીન લાગે છે. એટલે આપણે મીડિયાને કે આમ ઇન્ફોર્મ કર્યું કે આ વસ્તુ વ્યાજબી છે કે નથી. આ બાબતમાં આપણને તો આ યોગ્ય નથી લાગતું, પણ પછી તો હવે તો ગવર્મેન્ટને કે આ કોઈ સરકારને ખબર કે આ કેવી રીતના બનશે, શું થશે આવનારા સમયમાં, આ કેટલો સમય ચાલશે. અત્યાર સુધી તો પાંચ વર્ષ લગી તો એ એમનેમ જ હતું, કોઈ ખાડો પડી જાય તો ખાડો બુરીને વયા જાય. ભવિષ્ય તો હવે આની માથે હજી શું આવે છે એ આપણને ખ્યાલ નથી, પણ અત્યારે જે હાલ બની રહ્યો છે ને તો રોલ તો ખાલી મેટલ હોય ને તો મેટલ ઉપર તમે રોલ નાખી શકો. મેટલને દબાવવા માટે રોલ ફેરવવો પડે, ફરજિયાત છે, એની માટે પાણી પણ છંટકાવવું પડે, બરોબર. તો એ તો બધું એની પહેલા થઈ ચૂક્યું છે. હવે અત્યારે તો એમાં અહીંયા નકરું કોન્ક્રીટ મટીરિયલ નખાય છે. તમે તમારી નજર સામે અત્યારે પાછું એક વખત મીડિયામાં લઈને જોવો કે મેટલ મટીરિયલ નથી, આરસીસી કોન્ક્રીટ મટીરિયલ જ છે.